હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Sarhad Dairy દ્વારા આકસ્મિક મૃત્યુ પામનારના વારસદારોને વીમાની રકમની ચૂકવણી કરાઈ. Kutch જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી સાથે સંકળાયેલા નિયમિત દૂધ ભરાવતા પશુપાલકોના ન્યૂ india ઇન્સ્યોરન્સ કંપનીમાંથી આકસ્મિક વીમા લેવામાં આવ્યા હતા. કોઈ પશુપાલકનું આકસ્મિક મૃત્યુ થાય તો તેમના વારસદારને 1 લાખ રૂપિયાની સહાય વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવે છે. મંડળીઓના દિવંગત સભાસદના વારસદારને 1 લાખ રૂપિયા વીમા સહાયની ચૂકવણી કરવામાં આવી હતી. ભુજ તાલુકાના લોરિયા સેન્ટરની જતાવાંઢ મંડળીમાં દૂધ ભરાવતા પશુપાલક સ્વર્ગસ્થ જત સલીમ જુસબનું અકસ્માતમાં અવસાન થતાં વારસદારને 1 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. દૂધ સંઘના તમામ ડાયરેક્ટર અને કર્મચારીઓએ અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ આપી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર. ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.